સમાજમાં જેમ શુદ્ધ હવા, શુદ્ધ પાણીની જરૂરિયાત છે, તેમ શુદ્ધ સાત્વિક ખોરાક મળવાની સમસ્યા પણ ઘણી જટિલ થઈ ગઈ છે. ખેતીમાં પેસ્ટિસાઇડ દવાના ઉપયોગથી ઝેરવાળા ખોરાક ઉત્પન્ન થઈ રહ્યા છે, જેને લઈને પેટના તથા કેન્સરના જેવા રોગ વધવા પામ્યા છે. જેને ડામવા ગ્રામ્ય વિકાસ અભિયાન અંતર્ગત ઓર્ગેનિક ખેતી માટે ગ્રામ્ય વિસ્તારમાં ગાય આધારિત ખર્ચ વગરની ખેતીની સમજ આપવા માટેના એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમાજને પોષણયુક્ત આહાર મળી રહે તે ઉદ્દેશથી આજે એક અનોખો સેમિનાર નડિયાદ નજીક નરસંડા ગામે યોજાયો હતો. નરસંડાના ઉમેશગીરી ગોસ્વામી કે જેઓની 40 વીઘા જમીન છે, તેઓ રાસાયણિક ખાતરના ઉપયોગના બદલે ઓર્ગેનિક ખેતી કરે છે. 3 વર્ષ અગાઉ ગાંધીનગરમાં યોજાયેલ એક સેમિનારમાં ગાય આધારિત ખેતીની સમજ આપવામાં આવી હતી, જેથી તેઓએ 2 ગાયો ખરીદી હતી અને સમાજને શુદ્ધ ખોરાક મળી રહે તેનો સંકલ્પ કરી રાસાયણિક ખાતરના ઉપયોગને તિલાંજલિ આપી હતી. આજે નડિયાદના લાયન્સ ક્લબ દ્વારા સમાજને ઝેરમુક્ત આહાર મળી રહે તે ઉદ્દેશથી એક ઉમદા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં તેઓએ નરસંડા મુકામે એક સેમિનારનું આયોજન કરી ખેડૂતોને ઓર્ગેનિક ખેતી વિશે સમજ આપી હતી. ફક્ત એક ગાયના મળમૂત્રથી 15થી 20 વીઘા ખેતી માટે આસાનીથી ખાતર મળી શકે છે તેવી સમજ સાથે જરૂરિયાતવાળા ખેડૂતો કે જેઓ પાસે ગાયની ખરીદી માટે પૈસા નથી તેવા 7 ખેડૂતોને 7 ગાયોનું ગૌદાન કરી સમાજમાં સ્વાસ્થ્ય અને આવનાર યુવા પેઢીની તંદુરસ્તી માટે એક આવકારદાયક પગલું ભર્યું છે.
આજરોજ ગીરી ફાર્મ ખાતે મુકામ નરસંડા એ લાયન્સ ક્લબ નડિયાદ વાઇબ્રન્ટ અને Lions Club of Nadiad of Sudbury યુકેના સહયોગથી આજે ઓર્ગેનિક ફાર્મિંગ વિશે સેમિનારનું આયોજન થયેલ છે. તેમાં જે ખેડૂતો આવ્યા છે તેમને ઓર્ગેનિક ખેતી કેવી રીતે થાય તેનું અમે જ્ઞાન પીરસ્યું છે. ત્યારબાદ આજે ક્લબ દ્વારા 7 ખેડૂતોને ગાયનું દાન કરવામાં આવ્યું છે, જેથી એ ગાયના દાન એના મળમૂત્રમાંથી જે ઓર્ગેનિક ખેતી થાય છે તેનો ઉપયોગ કરી બજારમાંથી ઝીરો બજેટથી એ પોતે ખરીદી વેચાણ એની ખેતીનો નિભાવ કરી શકે. તો એ આ રીતે આયોજન થયેલ છે.
અને છેલ્લા 20એક વર્ષથી સજીવ ખેતી એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગ અને એની અંદર ગાય આધારિત ખેતી એના વિશે ખેડૂતોને માહિતગાર કરું છું અને ખેડૂતોને એવી ખેતી કરાવડાવું છું.
ગાય આધારિત ખેતી એટલા માટે કે અત્યારે રાસાયણિક ખેતીથી આપણો સમાજ આખો એટલો બધો મુશ્કેલીમાં આવી ગયો છે કે જેવી ના જોઈ હોય એવી બધી બીમારીઓ, કેન્સર, ડાયાબિટીસ, એટેક, આવી ઘણી બીમારીઓથી સમાજ પીડાઈ રહ્યો છે. હવે એ સમાજને જો આપણે બચાવવો હોય તો એક જ કામ કરવું પડશે કે આપણે ગાય આધારિત ખેતી કરવી પડશે. ગાય આધારિત ખેતીની અંદર અમે ખેડૂતોને એવી ટ્રેનિંગ આપીએ છીએ કે એમની પાસે જો એક દેશી ગાય હોય તો 10થી 15 વીઘા જમીનમાં એ આરામથી સારામાં સારી ખેતી કરી શકે. એના ખેતરમાં એવી એણે વનસ્પતિઓ લગાવી હોય કે જેનાથી એની પેસ્ટિસાઇડ બનાવી શકે. ગાયનું છાણ, ગાયનું મૂતર, ગોળ, કઠોળનો લોટ અને વડ કે ઉમેડા નીચેની માટી એક 200 લીટરના પીપળામાં નાખે તો એને 2 વીઘા જમીનનું ખાતર મળે. આમ દેશી ગાય આપણા ઘરમાં એક હોય તો એક દિવસમાં એને 2 વીઘા જમીનનું ખાતર મળે. 30 દિવસમાં એ આરામથી પોતાની ખેતીને સરસ રીતે બનાવી શકે. એમાં આજે અમે જે ગીરી ફાર્મ પર ઊભા છીએ ત્યાં આગળ ગીરીભાઈએ ઓછામાં ઓછા 15થી 20 પાક કે જેવા કે શાકભાજીના, અનાજના, કઠોળના, દરેકે દરેક વર્ગના પાક સારામાં સારા સક્સેસ રીતે એમણે લીધા છે. દરેકે દરેક પાક ઘણી જગ્યાએ ખેડૂતોને એવી મુશ્કેલી હોય છે કે રાસાયણિક ખાતર વગર પાકે જ નહીં, પણ જ્યારે આજે અમે એમને આ ડેમોન્સ્ટ્રેશન ફાર્મ તરીકે અહીં આગળ બધાને બતાવવા લાગીએ છીએ, બધા ખેડૂતો અહીં આગળ આવે છે કે ગીરીભાઈ 2015માં જ્યારે ગાંધીનગરમાં આવી ટ્રેનિંગ આપવામાં આવી હતી અને એ ટ્રેનિંગ લઈને આવ્યા ત્યારથી અત્યાર સુધી એમણે બજારમાંથી કોઈ વસ્તુ યુરિયા, સલ્ફેટ, ફોરેટ, ડીએપી કે કોઈ પેસ્ટિસાઇડ ખરીદી નથી પડી. એ પોતાના ફાર્મની વનસ્પતિનો જ ઉપયોગ કરે છે અને ગાયના ગોબર અને ગાયના ગૌમૂત્રનો જ ઉપયોગ કરી અને અત્યારે સારામાં સારી ખેતી કરે છે.
મારી પાસે 40 વીઘા જમીન છે. 3 વર્ષ પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો, તો એમાં ખર્ચ વધી જતો હતો બધો અને સરવાળે માણસ માટે, જમીન માટે બધું ખરાબ હતું કેમિકલ. તો એ બધું છોડ્યું અને સુભાષ પાલેકરના ક્લાસ કર્યા હતા ગાંધીનગરમાં. તો ત્યાંથી ખબર પડી કે દેશી ગાય આધારિત ખેતી કરીએ તો આપણો ખર્ચ, ખેતી ખર્ચ ઘટે છે અને પશુનું સ્વાસ્થ્ય, આપણું સ્વાસ્થ્ય, જમીનનું સ્વાસ્થ્ય સચવાય છે. તો મેં ગાંધીનગર ક્લાસ કર્યા, ત્યાંથી જ મને પ્રેરણા મળી. તો બાજુમાં ગાય ભરવાડ ચરાવતા હતા, તો 2 ગાય હું ગાંધીનગરથી લઈને જ આવ્યો હતો અને મેં મારી ખેતીની શરૂઆત કરી. અત્યારે મારી પાસે દરેક સિઝનના ઓપન ફિલ્ડમાં જેટલા થતા એટલા શાકભાજી કરું છું, અનાજ કરું છું, કઠોળ કરું છું, કઠોળની દાળ પણ પાડું છું, અનાજ વત્તા લોટ પણ કરું. મારી ખેતી આવી ગાય આધારિત ખેતી છે, તો એના લીધે બીજા ખેડૂતોને પણ પ્રેરણા મળે તો એના માટે લાયન્સ ક્લબ દ્વારા અહીંયા આગળ આયોજિત કાર્યક્રમમાં નવા ખેડૂતોને કે જે લોકોને આવી રીતે ગાય આધારિત ખેતી કરવી છે તો એ લોકોને અહીંયા લાયન્સ ક્લબ દ્વારા ગાયનું દાન કરવામાં આવેલું કે જે ખેડૂતને ગાય જોઈતી હોય તેવા 7 ખેડૂતોને આજે ગાયના લાવવા માટેના પૈસા આપેલા છે.